સો હેલો નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો વિડીયો તમારા માટે એકદમ ફાયદાવાળો વિડીયો રહેવાનો છે, કારણ કે નવરાત્રી ચાલુ છે, દિવાળી હવે એકદમ નજીક આવી ગઈ છે અને આ ટાઈમમાં જો તમે ગિફ્ટ આર્ટિકલ વેરાયટી ખૂબ જ સસ્તા ભાવે હોલસેલમાં ખરીદી કરવા માંગતા હોય તો આજના વિડીયોમાં તમને અમદાવાદના એક મોટા હોલસેલર જોડે લઈને આવી ગયા છીએ. જેમ કે નવરાત્રી દિવાળીમાં સૌથી વધારે વેરાયટી ચાલતી હોય તો કેન્ડલની લાઇટિંગવાળી વેરાયટી છે. જેમ કે આ ટાઈપની વેરાયટી તમે જુઓ, માત્ર છ રૂપિયાથી વેરાયટીની શરૂઆત થઈ જાય છે. સ્પેશિયલ વેરાયટીની વાત કરીએ તો અહીંયા તમને આ ટાઈપના પાણીવાળા દીવા બી તમને જોવા મળી જશે. જેમ કે અહીંયા તમે જોઈ શકો છો, આ ટાઈપના પાણીવાળા દીવા તમને અલગ અલગ મોડલમાં જોવા મળી જશે. ગિફ્ટ માટેની જે ક્રોકરી વેરાયટી આવે છે તમને બતાવી દઈએ એકવાર. આ ટાઈપની ક્રોકરીની વેરાયટી તમે જોઈ શકો છો, ફેન્સી વેરાયટી માત્ર સત્યાવીસ રૂપિયાથી વેરાયટીની શરૂ થઈ જશે. અને દિવાલ ઘડિયાળની વેરાયટી એક વર્ષના ગેરંટીવાળી માત્ર સત્તાવન રૂપિયાથી વેરાયટીની શરૂઆત થઈ જાય છે. તો આ બધી જ વેરાયટી તમને પૂરી રેન્જ બતાવીએ છીએ. તો આજના વિડીયોમાં આપણે આવ્યા છીએ ક્રિષ્ના માર્કેટિંગમાં, જે આ બધી જ પ્રોડક્ટના એક મોટા હોલસેલર છે. સૌથી પહેલા એડ્રેસ સમજાવી દઈએ. આમના એડ્રેસની વાત કરીએ તો અહીંયા આવવા માટે તમારે અમદાવાદ કાલુપુરના ટંકશાળ રોડ ઉપર આવવાનું રહેશે. ત્યાં જહાપનાની પોળમાં અંદર થોડા આવશો તો દેવ એન્ટરપ્રાઇઝની એક્ઝેક્ટ બાજુમાં આમનું મોટું ગોડાઉનનું ઓફિસ આવેલી છે. તો તમે અહીંયા આવીને બધો માલ ખરીદી કરી શકો છો. આ બધી જ વેરાયટી તમને આ વિડીયોમાં બતાવીએ છીએ, તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો અને આ ટાઈપના બીજા વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. તો ચાલો આપણે શરૂ કરીએ છીએ આજનો વિડીયો. સો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ ક્રિષ્ના માર્કેટિંગમાં. મયંકભાઈ અત્યારે આપણી જોડે. મયંકભાઈ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ અશોકભાઈ, મજામાં?
એકદમ મજામાં. હવે આપણે આજના વિડીયોમાં કઈ કઈ વેરાયટી બતાવીશું?
બસ જો હવે અત્યારે આપણે નવરાત્રી ચાલે છે અને દિવાળી આવી રહી છે, તો એના માટે આપણે સ્પેશિયલ લાઇટિંગ આઇટમો અને ક્રોકરી આઇટમો જે આપણી મેન ખાસ છે પ્રોડક્ટ, એ તમને ભારી કલેક્શનમાં અત્યારે બતાવવા જઈ રહ્યા છીએ આપણે.
બરાબર. હમ યસ યસ, અને ટોટલી નવું ટ્રેન્ડિંગ કલેક્શન.
નવું જ કલેક્શન છે ટોટલી બધું જ. તમને જો જે આ રીતની લાઇટિંગ કેન્ડલો આવશે જે છ રૂપિયાથી આપણા ત્યાં સ્ટાર્ટ થશે, બરાબર?
યસ, બરાબર. જેમ કે લાઇટિંગથી આપણે શરૂ કરીએ. હમ યસ,
કોઈ ચોવીસ પીસનું પેકિંગ આવશે, કોઈ બાર પીસનું આવશે, કોઈ છ પીસનું આવશે અને બરાબર.
બરાબર
જો તમે આ રીતની બધી કલરવાળી અને અલગ અલગ ડિફરન્ટ વેરાયટીમાં તમને બતાવવા જઈ રહ્યો છું, બરાબર?
બરાબર.
જો આ બધી નવી કલેક્શન છે,
વાવ,
આ બધી કેન્ડલો નવી આવી છે અત્યારે લેટેસ્ટમાં, બરાબર?
યસ.
દિવાળી માટે, નવરાત્રી માટે તમારે કોઈ પણ જોઈએ તો ભારી સ્ટોકમાં મળી જશે હોલસેલમાં, જોઈ લેજો.
હમ યસ. આમાં રેન્જ કેટલાથી શરૂ થશે એ બી થોડું?
છ રૂપિયાથી કેન્ડલોમાં ચાલુ થઈ જાય, છ રૂપિયાથી, બરાબર?
છ રૂપિયાથી. યસ, વાવ.
જો તમે અલગ અલગ શેપમાં આવશે બધી વેરાયટીઓ.
હમ
જો તમને બતાવવા જઈ રહ્યો છું, બધા શેપ બતાવી દઈશ.
બરાબર. વાવ.
જો કલરો બી મિક્સ આવશે બધામાં, એવું નથી કે કલરો નથી, કલરો પણ છે.
હમ યસ, વાવ,
જો આ રીતની બધી આવે, આ રીતનું બોક્સ પેકિંગ આવે, અલગ અલગ કલરો બધા તમને જોવા મળી જશે, બરાબર?
મસ્ત. આ બધા અલગ અલગ કલર છે મળશે. યસ, બરાબર, બિલકુલ.
જો વેરાયટીઓમાં તો બધી એકથી એક ડિફરન્ટ વેરાયટીઓ છે.
યસ,
જો જો
વાહ,
બધું
બરાબર. મતલબ દિવાળીમાં ટોટલી તમને જે આ લાઇટિંગનું કલેક્શન એ તમને જોવા મળી જશે.
મળી જશે.
જેમ કે કેન્ડલો આપણે અત્યારે બતાવી રહ્યા છીએ.
જો જો આ દીવા ટાઈપની
હમ વાવ, જે
અને કલરો પણ બધા આવે છે, ગોલ્ડન, સિલ્વર.
યસ, બરાબર. ચલો મનોજભાઈ, હવે
શેપમાં મારી જોડે ઓછામાં ઓછા લગભગ ચાલીસથી પચાસ મોડલો છે કેન્ડલની અંદર, બરાબર?
હમ
ડિફરન્ટ અલગ અલગ બધા જ નવા લેટેસ્ટ. જો
વાવ, મસ્ત,
બધા ડિફરન્ટ છે. એક આ લોટસની અંદર આવી છે. જો જો હા,
વાવ, મસ્ત. આ બધા બોક્સ ટુ બોક્સ એક એક બોક્સ લેવા પડશે ને આમાં?
તમારે જોઈએ એટલી મળશે. જેમ સો નું પેકિંગ હોય તો છ પીસ મળશે, બારનું પેકિંગ હોય તો બાર પીસ મળશે, એ રીતે તમને મળી જશે, બરાબર?
યસ યસ, મતલબ બોક્સ ટુ બોક્સ ખાલી પેકિંગ ટુ પેકિંગ લેવું પડશે.
બોક્સ પેકિંગ લેવું પડે. હાજી, જો એક આ બધી ડિફરન્ટ વેરાયટીઓ છે કેન્ડલની અંદર.
યસ, બરાબર. વાવ, યસ. ચલો મયંકભાઈ, હવે આપણે નેક્સ્ટ આગળ.
અને પાણીવાળા દીવા અત્યારે બહુ ચાલે છે.
હા, એ બી બતાવી દો.
જો આ પાણીવાળા દીવા છે, એની અંદર તમે પાણી નાખો અને લાઇટ થશે, બરાબર?
યસ, આમાં બરાબર. યસ, બરાબર બરાબર.
આની અંદર બી મોડલો અલગ અલગ આવશે, તમને બધા જ જોવા મળી જશે.
યસ,
જો અત્યારે પછી એક આ લાઇટિંગ છે, જે આ નવરાત્રીમાં અને દિવાળીમાં બધા મૂકવા માટે ઘરે લઈ જતા હોય છે.
ઓકે, બરાબર.
એની અંદર લાઇટ થશે, જો,
વાવ, યસ, બરાબર.
બરાબર છે ને,
ઓકે, મતલબ લાઇટિંગની ટોટલ વેરાયટી અહીંયા તમને જોવા મળી જશે.
મળી જશે.
હવે આપણે મયંકભાઈ શું જોઈશું?
હવે તમને ક્રોકરી આઇટમની અંદર જે નવું કલેક્શન આવ્યું છે એ બધી નવી નવી વેરાયટી તમને બતાવવા જઈ રહ્યા છે.
ઓકે, સો મિત્રો, આપણે એમના ક્રોકરીના ડિપાર્ટમેન્ટમાં આવી ગયા છીએ. મયંકભાઈ, ક્રોકરીમાં કઈ રીતે રેન્જ રહેશે?
ક્રોકરીની અંદર સાહેબ આપણા ત્યાં સત્યાવીસ રૂપિયાથી સ્ટાર્ટ છે આઇટમો, જે બોક્સ પેકિંગમાં આવશે, એ હું તમને બતાવવા જઈ રહ્યો છું.
બરાબર.
જો આ રીતનું એર ટાઈટ બાઉલ આવશે, બોક્સ પેકિંગ આવશે, બરાબર?
યસ યસ,
જો આ રીતે પછી એક બે સત્યાવીસથી સ્ટાર્ટ છે આપણા ત્યાં.
સત્યાવીસથી સ્ટાર્ટ થશે. યસ,
પછી અત્યારે આ બે પીસનો બાઉલનો સેટ આવે.
ઓકે,
જો આ રીતના બે પીસનો સેટ આવશે, બોક્સ પેકિંગ બી આવશે, બરાબર?
વાવ, હમ
એમાં અત્યારે મારી જોડે ભારી કલેક્શન બધું નવું આવ્યું છે, મેલામાઇનનું બધી અલગ અલગ ડિફરન્ટ વેરાયટીઓ.
ઓકે,
આ રીતની બોક્સ પેકિંગ, જો છ કટોરી આવે, એક ડબ્બો આવે અને એક ચમચ આવે, આ રીતનું બોક્સ પેકિંગ બી આવશે.
વાવ વાવ,
આ બધા નવું કલેક્શન છે અત્યારે લેટેસ્ટ.
જે ગિફ્ટ આપવા માટે એકદમ બેસ્ટ, મોટી સારી વસ્તુ લાગે.
ગિફ્ટ આપવા માટે, દિવાળીમાં કોઈને લાણીમાં આપવા માટે કે કોઈ કસ્ટમરોને આપવા માટે આ બધી ભારે માત્રામાં આઇટમો ચાલશે તમારે.
હમ વાવ,
જોરદાર બધું સ્ટોક બી તમે જોઈ શકો છો. જો આ બધું જ નવું કલેક્શન છે. જો ક્રોકરીની અંદર ક્રોકરીની અંદર અત્યારે મારી જોડે દોઢસોથી બસો મોડલો અલગ અલગ ડિફરન્ટ વેરાયટીમાં છે, જે તમને બતાવું છું.
યસ યસ,
જો
વાવ.
અને તમારે ક્વોન્ટિટીમાં જોઈએ તો પણ મારા ત્યાં આજે સ્ટોકમાં મળી જશે બધી જ વેરાયટી.
યસ, ક્વોન્ટિટીમાં આપણે આમનો ગોડાઉનનો વિડીયો બી એકવાર તમને થોડો બતાવી દઈશું તો આઈડિયા આવી જાય કે ભાઈ કેટલો બધો સ્ટોક આમના જોડે અત્યારે મેન્ટેન કરીને આ લોકોએ રાખ્યો છે.
જો બધી ભારી આઈટમો છે, જોરદાર જોરદાર, બરાબર.
જેમ કે યસ, વાવ,
આ બધું કલેક્શન નવું છે.
યસ
જો આ બધી નવી વેરાયટીમાં છે, ડિફરન્ટ બધી અલગ અલગ.
યસ,
બોક્સ પેકિંગ બી આ રીતનું આવશે. તમારે આપવા મેળવા માટે કોઈ પણ સારી રહેશે આ બધી વસ્તુઓ.
બરાબર, હમ
કોઈને ગિફ્ટ આપવી હોય, કોઈ કસ્ટમરોને આપવી હોય તો આ બધી આઈટમો તમારે સારી ક્વોન્ટિટીમાં મળી જશે મારા ત્યાં.
યસ યસ, બરાબર, ઓકે,
જો આ રીતનું આવશે આ બરણી. જો જો આ રીતની બરણી આવે.
વાવ,
આમાં બી ડિફરન્ટ મોડલો તમને અલગ અલગ મારા ત્યાંથી મળી જશે.
યસ યસ, બરાબર બરાબર. જેમ કે અહીંયા જે હાલ બતાવે એનો આખો ટોટલી બોક્સ ટુ બોક્સ અહીંયા.
પછી ગ્લાસ જોઈએ છ પીસના તો પણ મારા ત્યાં દસ ડિઝાઇનો છે. ગ્લાસની અંદર બી દસ વેરાયટી છે અલગ અલગ.
વાવ,
છ પીસનો સેટ આવશે અંદર આ રીતે, બરાબર.
હમ યસ
બધી ડિફરન્ટ વેરાયટીઓ છે, બરાબર.
યસ, બરાબર. આ બાજુ
જો બધી ડિફરન્ટ વેરાયટીઓ, નવી જ લેટેસ્ટ
વાવ, કલર કોમ્બિનેશન આથી જોવા મળશે.
કલર બધામાં વેરાયટીમાં તમને કલર બ્લેક, વ્હાઇટ, અલગ અલગ ડિફરન્ટ કલરો બધામાં મળી જશે.
યસ,
તમે જોઈ શકો છો. બધી કોઈ ચારનો સેટ આવે, કોઈ બેનો સેટ આવે, કોઈમાં દસ આઈટમ આવે, એ રીતે અલગ અલગ ડિફરન્ટ વેરાયટીઓ બધી આવે છે.
હમ
આમાં પુડિંગ સેટ બી આવશે.
યસ,
આ પુડિંગ સેટ તમે જોઈ શકો છો, બરાબર.
વાવ,
આ બધી ડિફરન્ટ વેરાયટી છે. જો આ રીતના બે બાઉલ ને છ ના ના આ રીતના બી આવશે પુડિંગ સેટ, બરાબર.
યસ,
પછી અત્યારે એક જૂટ બેગ આ ચાલે છે વધારે. જો આ રીતની આવશે બેગ અને પછી અંદર આ રીતની કાચની બરણી આવશે, જે તમે ડ્રાય ફ્રૂટ કે કંઈ પણ ભરી અને તમે ગિફ્ટમાં કોઈને આપી શકો છો, બરાબર.
વાવ, હમ આપી શકો. યસ, આનું
આ બધી તમને ક્વોન્ટિટીમાં બી મળશે વેરાયટી હાજરમાં જ.
યસ, બરાબર. તો અહીંયા
જો આ બધી ડિફરન્ટ વેરાયટીઓ છે, બધી લેટેસ્ટ.
વાવ,
જો બોક્સ પેકિંગ પણ આવશે, બરાબર.
હમ યસ,
છ ગ્લાસ આવશે, એક મોટો જાર આવશે.
જાર, યસ
જો આ રીતે આખું બધું કાચની જ આઈટમ આવશે ટોટલી.
યસ.
પછી એક આ
બતાવવા આપણે આ બધી વેરાયટી જો બતાવવા જઈએ ને તો આખો દિવસ થઈ જાય એટલી બધી વેરાયટી.
આખો જે એના માટે તમારે શું હા રૂબરૂ વિઝિટ કરજો અથવા તો આપણે વિડીયો કોલથી પણ ઓર્ડર લઈએ છીએ.
અહીંયા આવવું પડે. યસ, બરાબર,
વિડીયો કોલથી બી આપણે ઓર્ડર લઈશું, બરાબર. પછી આ ટાઈપ મેલામાઇનની આઈટમો આવશે.
અને અહીંયાની ખાસ વાત એ, મિનિમમ ઓર્ડર તમારે કરવો હોય તો બી કરી શકો એમ.
કરી શકો, તમારે જોઈએ એટલું આપણા ત્યાંથી મળી જશે, બરાબર?
યસ
જો આ રીતનું. અને આપણે કુરિયર બી કરીએ છીએ અને ટ્રાન્સપોર્ટ બી કરીએ છીએ, બરાબર?
યસ, બરાબર બરાબર.
આપણો દસથી સાતનો આપણો ટાઈમ છે, બરાબર?
યસ, બરાબર. એ ટાઈમમાં ફોન કરીને તમે કુરિયર મંગાવશો.
હા, તમે ગમે ત્યારે દસથી સાતમાં કોઈ પણ ટાઈમે તમે વિઝિટ કરી શકો છો, અથવા તો આપણે વિડીયો કોલથી યા ગમે તે રીતે તમે મને ઓર્ડર આપી શકો છો, બરાબર?
યસ, બરાબર. ચલો હવે નેક્સ્ટ શું બતાવજો?
હવે હવે નેક્સ્ટમાં હું તમને દિવાલ ઘડિયાળો સાહેબ બતાવવા જઈ રહ્યો છું, જે દિવાળીની અંદર તમે લોકો પ્રિન્ટ કરીને આપતા હોય છે, મેરેજોમાં કોઈ પ્રિન્ટ કરીને આપ્યું હોય એના માટે છે, એ હું તમને બતાવવા જઈ રહ્યો છું. એની અંદર બી મારા બધા મોડલો છે અલગ અલગ ડિફરન્ટ.
ચલો, ઓકે. ચલો મયંકભાઈ, આપણે દિવાલ ઘડિયાળનું કહેતા હતા એમ.
હવે દિવાલ ઘડિયાળની અંદર આપણે ત્યાં સત્તાવન રૂપિયાથી સ્ટાર્ટ થાય છે બને, અને ગેરંટીવાળી આપણી, કોઈ ચાલુ માલ નહીં આવે.
બરાબર. વાવ, બરાબર.
આ બધાની અંદર એક વર્ષની ફૂલ ગેરંટી આવશે, બરાબર?
યસ
જો અલગ અલગ મારા ત્યાં તમને દોઢસોથી બસો મોડલ છે, બરાબર?
યસ, કેટલા સ્ટાર્ટિંગ કીધી?
પાંચસો સત્તાવન રૂપિયાથી પાંચસો રૂપિયા સુધીની મારી જોડે ઘડિયાળો છે, અલગ અલગ ડિફરન્ટ વેરાયટીમાં, એ હું તમને બતાવવા જઈ રહ્યો છું.
યસ, બરાબર બરાબર.
અને બધા જ ગેરંટીવાળી આઈટમ છે, લેટેસ્ટ મોડલો, નાની મોટી અલગ અલગ સાઇઝ.
વાવ,
અને તમે બધી જ્યાં જ્યારે બી તમારો સ્ટોક જોઈએ કે એની ટાઈમ તમને બધો જ માલ જેટલી જોઈએ એટલી મળી જશે મારા ત્યાં, બરાબર?
ક્વોન્ટિટી મતલબ તમારે જેટલી જોઈએ એટલી મળી જશે. યસ, બરાબર.
જો આ બધા ડિફરન્ટ મોડલો છે, અલગ અલગ
હમ,
બધા જ તમને વેરાયટીમાં અલગ અલગ મળી જશે.
બરાબર.
જો અત્યારે આ રામ મંદિરવાળી, રામવાળીની બધી ઘણી સારી ચાલે છે. એની અંદર કલરો બી કોમ્બિનેશન તમને અલગ અલગ બધા ત્રણ ચાર ત્રણ ચાર મળી જશે.
વાવ, મળી જશે. યસ, મતલબ ગોલ્ડન સિલ્વર આ ટાઈપના કલર.
ગોલ્ડન, સિલ્વર, અલગ અલગ બધા ડિફરન્ટ મોડલોમાં કલરો અને સાઇઝોમાં બધી તમને વેરાયટી મળી જશે મારા ત્યાં.
યસ
જો આની અંદર પાંચ ડિઝાઇનો એક કાર્ટૂનની અંદર મિક્સ આવે છે. કોઈ ચાલીસ પીસનું કાર્ટૂન હોય છે, કોઈ પચાસ પીસનું, અલગ અલગ હોય છે.
યસ, બરાબર
તમારે જોઈએ એટલા માલ મળી જશે મારા ત્યાં, બરાબર?
બરાબર. ચલો હવે,
બધા ડિફરન્ટ મોડલો આવશે, બરાબર?
વાવ, યસ,
હવે તમને મોટી સાઇઝની અંદર બી બતાવવા જઈ રહ્યો છું.
હા, મોટી સાઈઝ બી બતાવો.
જો મોટી સાઇઝની અંદર બી જોરદાર વેરાયટી છે મારી જોડે, બરાબર?
હમ,
અલગ અલગ ડિફરન્ટ વેરાયટીઓ આવશે બધી.
વાવ,
મારા ત્યાં પ્રાઇડની આવશે, કિનારાની આવશે, હરલીની આવશે, બરાબર?
યસ
માર્વેલની આવશે, પ્રાર્થનાની આવશે.
યસ,
આ બધી વેરાયટી મારા ત્યાં તમને જોવા મળી જશે.
મળી જશે. યસ, અને બધામાં મિનિમમ એક વર્ષની આપણે શું?
એક વર્ષની ફૂલ ગેરંટી રહેશે. આ પેન્ડુલમ વાળી આવશે, બરાબર?
વાવ,
આ બધી મોટી સાઇઝમાં છે, ડિફરન્ટ વેરાયટીઓ બધી જ,
બરાબર. ઓકે,
એકથી એક જોરદાર વેરાયટીઓ તમને ઘડિયાળની અંદર પણ મારા ત્યાં મળી જશે, બરાબર?
મળી જશે. યસ, તો જો ઘડિયાળ તમારે ખરીદી કરવી હોય તો બી તમે અહીંયા આવી શકો છો. જેમ કે પ્રાર્થનાનો એક સેટ આપણે અત્યારે બતાવી રહ્યા હું મયંકભાઈ. ઓકે, આ બાજુ બી પડી છે એક બે બતાવ્યું તો એમાં.
જો આ રીતની મુસ્લિમમાં જોઈએ તો પણ મારા ત્યાં તમને વેરાયટીઓ અલગ અલગ ડિફરન્ટ મળી જશે, બરાબર.
મળી જશે. યસ, બરાબર
જો આ રીતની તમારે ટુ ઇન વન ટેબલવાળી અને દિવાલે બી લગાવાય, ટુ ઇન વન છે આ બધી દીવા.
બરાબર. આ દિવાલ ટેબલ પર બી ચાલે, દિવાલ.
હા, તમારે એ બી બધી વેરાયટી ડિફરન્ટ વેરાયટી છે મારા ત્યાં.
યસ,
જો આ રીતની બધી વેરાયટીઓ તમને જોવા મળી જશે,
મળી જશે. યસ, તો તમારે આ બધી જ વેરાયટી ખરીદી કરવી હોય તો અહીંયા તમે ફોન કરીને કાં તો ઘરે બેઠા બી ઓર્ડર કરી શકો.
ઓર્ડર કરી શકો છો.
રૂબરૂ આવવું હોય તો મયંકભાઈ એકવાર એડ્રેસ બી કહી દો.
જો કાલુપુર ટંકશાલની અંદર જહાપના પોળની અંદર દેવ એન્ટરપ્રાઇઝની બાજુમાં આપણી ગોડાઉન છે, ત્યાં તમારે આવી આવી જવાનું, બરાબર.
યસ યસ યસ, તો બધો જ માલ તમને જોવા.
બધો માલ ત્યાં તમને દસથી સાતનો આપણો ટાઈમ છે, એ ટાઈમમાં તમે ગમે ત્યારે આવો તમને મળી જશે, બરાબર.
યસ, બિલકુલ બિલકુલ. ચલો મયંકભાઈ, thank you.
ઓકે Okay, જય શ્રી કૃષ્ણ.